નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈથી લોગો બનાવવાના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે લોગો બનાવવા માગતા હો અને તમારી જોડે કોઈ ડિઝાઇનની સ્કિલ ના હોય, કોઈ ગ્રાફિક્સનું સોફ્ટવેર તમને ના આવડતું હોય, તો પણ તમે ખૂબ જ ઇઝીલી તમારો લોગો બનાવી શકો છો. અહીંયા આગળ મેં એક સેમ્પલ લોગો લીધો છે અને આ ઇમેજ જે છે ક્રિએટિવ કોમન્સ છે, એટલે કે હું એનો યુઝ કરી શકું છું, રીયુઝ કરી શકું છું અને એડિટ કરી શકું છું. પણ હું આને એડિટ નથી કરવાનો, આમાંથી સીધો જ આ લોગો બનાવવાનો છું. ચાલો એઆઈની મદદથી કેવી રીતે લોગો બનાવી શકાય તે જોઈએ. આ માટે મેં સૌથી પહેલાં જે ગૂગલ વેબ બ્રાઉઝર હોય એમાં જઈને જે ક્રિએટિવ કોમન જે લોગો હોય એ ડાઉનલોડ કરી રાખ્યો છે, જુઓ. એટલે આ ઇમેજનો હું ઉપયોગ કરી શકું છું અને એડિટ કરી શકું છું. પણ હું તમને જણાવી દઉં કે હું આને એડિટ નથી કરવાનો, આ ડિઝાઇનનો ઉપયોગ કરવાનો છું. કેવી રીતે ચાલો જોઈએ. હવે હું AItool open કરવાનો છું. સૌથી પહેલાં મેં ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કર્યું છે અને એમાં હું કોઈપણ AItool લઈ શકું. હું ચેટ જીપીટી પસંદ કરું છું. ચાલો, તમે અન્ય કોઈ પણ પસંદ કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. હવે મારી પાસે જે સેમ્પલ લોગો છે, જેવા લોગોની હું ડિઝાઇન બનાવવા માગું છું એ આની અંદર ઇનપુટ કરું છું, એડ કરી દઉં છું, એડ પિક્ચર્સ, અને એ લોગો જે છે હું આની અંદર ઓપન કરું છું. અને હવે અપલોડ થઈ જાય લોગો એટલે હું એને સબમિટ કરી દઉં છું. એટલે આ લોગો જે છે એનું વર્ણન કરી દેશે ચેટ જીપીટી, જુઓ. અને હવે હું લખીશ create image prompt for given image. તો ચાલો, મને કયો પ્રોમ્પ્ટ મળે છે હું જોઉં. તો મને એક પ્રોમ્પ્ટ મળી ગયો છે, જુઓ, અને આની અંદર વર્ણન પણ છે. હવે હું આને કોપી કરી લઉં છું અને ફરી પાછું અહીં પેસ્ટ કરી દઉં છું અને આને વાંચીશું આપણે. તો અહીંયા આગળ જુઓ, એક નામ લખ્યું છે કોલેજીઓ, તો હું એને બદલી નાખું છું અને એની જગ્યાએ મારું મનગમતું નામ આપી દઉં છું. અને હવે હું નામ આપું છું Bhatt Alpesh. ચાલો ફરી આગળ વધીએ અને એરિયા 1 લખ્યું છે, તો ત્યાં હું બીજું કોઈ નામ આપી દઉં છું અને લખી દઉં છું એઆઈ. અને અહીં ત્રીજા ટેક્સ્ટ છે એમાં અહીંયા આગળ આ લખ્યું છે, આ ટેક્સ્ટની જગ્યાએ હું મારા ટેક્સ્ટ એડ કરી દઉં છું અને લખું છું સાયન્સ ફન. અને હવે સબમિટ કરી દઉં છું અને જોઈએ લોગો બને છે કે નથી બનતો. હવે પૂછે છે કે ઇમેજ જનરેટ કરું, તો આપણે યસ કહી દઈએ, હા કરો એમ.
તો ઇમેજ જે છે એ મિત્રો જનરેટ થઈ રહી છે. જુઓ, અહીંયા ઇમેજ જનરેટ થઈ રહી છે. તો અહીંયા આગળ જુઓ મિત્રો, લોગો જે છે ક્રિએટ થઈ ગયો છે. અહીં Bhatt Alpesh લખેલું છે, અહીં AI લખેલું છે અને અહીં સાયન્સ ફન છે. જે મૂળ લોગો હતો આપણે એ જોઈએ. જુઓ, એમાં થોડો ફેરફાર થઈ ગયો છે અને સરસ મજાનો લોગો ક્રિએટ થઈ ગયો છે. હવે અહીંથી તમે એને ડાઉનલોડ કરી શકો છો અને એનો ઉપયોગ કરી શકો છો.